વાગરા મુખ્ય માર્ગ પર પાર્ક કરેલું કન્ટેનર અકસ્માતનું કારણ બન્યું. વાગરાના મુખ્ય માર્ગ ઉપર પાર્ક થયેલ કન્ટેનર અકસ્માતનું કારણ બન્યું. પાછળથી ધડાકાભેર ડમ્પર અથડાતા ચાલક ઇજાગ્રસ્ત બન્યો. વાગરાની સીઆઈએસએફ કોલોની સામે પાર્ક કરેલ કન્ટેનર પાછળ ડમ્પર ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે ચાલકને 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે સવારે 10:30 વાગ્યાના અરસામાં વાગરા ભરૂચ માર્ગ ઉપર આવેલ સીઆઈએસએફ કોલોની નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં મુખ્ય માર્ગ પર જ પાર્ક કરેલ કન્ટેનર નંબર GJ 12 BX 5246ની પાછળ એક હાઈવા ડમ્પર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 02 ZZ 2001 ભટકાઈ ગયું હતું, જેના કારણે જોરદાર ધડાકો થયો હતો. ઘટનાને પગલે બનાવવાળી જગ્યાએ લોકટોળા એકત્ર થઈ ગયા હતા. અકસ્માતમાં ડમ્પર ચાલક રામચરિત જંગીલાલ પટેલ રહે મધ્યપ્રદેશનાઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સ સેવા મારફતે ઇજાગ્રસ્તને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં સ્ટેરિંગ અને સીટ વચ્ચે ચાલક દબાઈ જતા તેની છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને વધુ સારવાર માટે ભરૂચ રિફર કરવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ દોડી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઉલ્લેખનીય છે કે વાગરા સીઆઈએસએફ કોલોનીમાં ઓએનજીસીનું કામ ચાલી રહ્યું છે, જેની જરૂરિયાતનો માલ સામાન ભરીને કન્ટેનર આવ્યું હતું. અંદર એક ગાડી ખાલી થઈ રહેલ હોવાથી આ કન્ટેનરને સીઆઈએસએફના ગેટની અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જેથી ચાલકે કન્ટેનર મુખ્ય માર્ગ ઉપર જ પાર્ક કરી દીધું હતું, જેના કારણે જ આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે સીઆઈએસએફ કોલોનીમાં તેમજ ગેટ બહાર પણ કન્ટેનર પાર્ક કરી શકાય તેટલી પૂરતી જગ્યા હોવા છતાંય આ કન્ટેનરને અવિરત વાહનોથી ધમધમતા ભરૂચ વાગરાને જોડતા મુખ્ય માર્ગ ઉપર પાર્ક કરવામાં આવ્યું હતું. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ તો નોંધાઈ ન હતી, પરંતુ જો અકસ્માતમાં કોઈ એસટી બસ, લક્ઝરી કાર અથવા કોઈ પેસેન્જર વાહન હોત તો મંગણાતવારી થાત તો નવાઈ નહીં. 2 દિવસ પહેલા જંબુસર તાલુકાના મંગણાત નજીક પણ આ જ રીતે ઊભેલા ટ્રક પાછળ ઇકો ભટકાતા 7 લોકો મોતને ભેટ્યા હતા.